નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, આ જે ઇલેક્શન થાય છે એમાં 2014નું ઇલેક્શન મોદીજી જીત્યા, ભાજપ જીત્યું ને વડાપ્રધાન બન્યા, એ સમજ્યા કે એમાં કંઈ બહુ ધાંધલી નહીં થઈ હોય એવું આપણે માની શકીએ, કારણ કે એની આગળની મનમોહન સિંહની સરકારમાં એ આક્ષેપો ખોટા હતા કે સાચા હતા, મોટાભાગના તો ખોટા જ સાબિત થયા છે કે જે કરપ્શનના બહુ મોટા મોટા આક્ષેપો હતા એના લીધે શું કહેવાય, એમના પ્રત્યે વિરોધ થઈ ગયો હતો પ્રજાનો, એટલે એ ખબર જ હતી કે હારશે. તે એ ચૂંટણી મને તો બરોબર લાગતી હતી કે ચલો એમાં કંઈ બહુ ધાંધલી નહીં થઈ હોય. પણ 2019માં તો મને નક્કી લાગતું હતું કે આમાં તો બહુ જ મોટી ધાંધલી થઈ હશે, કારણ કે નોટબંધીને એવા બધા પગલાઓમાં ખરેખર એ તૂત જ હતું અને ખાયા પિયા કુછ નહીં, ગિલાસ તોડા બાનાના એવી જ એમની નોટબંધી હતી. એમાંથી કશું મળ્યું નહીં અને એમાં કરપ્શન પણ બહુ જ થયું. નોટો બદલવામાં સહકારી બેંકોએ અડધી રાતે ખોલી ખોલીને નેતાઓએ નોટો બદલી લીધી અને નોટો બદલવામાં પણ કમિશન થયું હતું કે લાખના 70,000 ભાવ ચાલતો હતો એવું સાંભળ્યું છે. હવે આ બધું કે લાખ રૂપિયા આપી જાઉં 70,000 લઈ જાઓ, અથવા કરોડ આપી જાઉં 70 લાખ લઈ જાઓ, એ ટાઈપનું. તો એ બધા અને બીજા બધા પગલાઓમાં કંઈ બહુ સાર હતો નહીં, શક્કરવાર હતો નહીં, તો મને લાગતું હતું કે આમાં હારી જશે, પરંતુ એ બહુમતીથી જીત્યા. ઇવન એ વખતે પ્રેસ કોન્ફરન્સ મોદીજી તો કરતા નહીં, જવાબ આપતા ન હતા, બીજા જ બોલતા હતા, પણ એમનું મોઢું પડી ગયેલું પણ જોયેલું કે તો આ માણસને ખબર પડી ગઈ છે કે આ હારી જશે એટલે બોલતા નથી. પરંતુ એ જીત્યા ત્યારે મને લાગતું હતું કે આમાં કંઈ ધાંધલી થઈ છે અને એ 5 વર્ષ એમને જે મળી ગયા એમ જ ચૂંટણી પંચના સહકારથી, કારણ કે ઇલેક્શન કમિશનરો એમના મળતિયા જ મૂકેલા હોય એટલે ધાંધલી જબરજસ્ત થઈ હશે એવું લાગતું હતું. અને એના પછી કોરોના કાળ આવી ગયો. 2019ની ચૂંટણી જીત્યા અને પછી કોરોના કાળ આવ્યો. તમે જુઓ, સદંતર નિષ્ફળ કાળ હતો સરકારનો. આમ સત્તાવાર આંકડો નથી પણ 40થી 42 લાખો મરી ગયા, લાખ લોકો મરી ગયા. રેમડેસિવિર નહોતું મળતું, અવ્યવસ્થા હતી, લોકડાઉન મૂકી દીધા, એમાં અરાજકતા થઈ ગઈ હતી. એટલે એમાં સરકાર મેનેજમેન્ટમાં બધી રીતે નિષ્ફળ હતી. કોઈ ફેમિલી એવું નહીં હોય, કોઈ માણસ એવો નહીં હોય કે જેનું અંગત સગું નહીં મર્યું હોય.
એટલે એ વખત તો લાગતું હતું જ કે આમાં તો આ, અને આતંકવાદી હુમલાઓ પણ ઘણા બધા થઈ ગયા. પઠાણકોટના પુલવામા હુમલો થયેલો, એ સરકારની સખત નિષ્ફળતાઓ હતી કે પુલવામામાં આપણા અર્ધ લશ્કરી દળોના 40-45 જવાનો મળ્યા. એ આરડીએક્સ ક્યાંથી આવ્યો હજુ ખબર નથી. તો થતું હતું કે આ ઇલેક્શન તો હારશે જ, છતાં પણ એકદમ પાતળી બહુમતીથી જીત્યા. મોદીજી ખુદ ઓછા, બહુ જ ઓછા માર્જિનથી, પ્રધાનમંત્રી જે વડાપ્રધાન હોય એ ઓછામાં ઓછા માર્જિનથી જીત્યો હોય તો આ પહેલી વાર, પહેલી વાર. એટલે લાગતું હતું કે આ ઇલેક્શન તો હારશે, તો એ જીત્યા. તો પછી થતું હતું કે નક્કી કઈ ધાંધલી હશે અને રાહુલ ગાંધીએ ધાંધલી પકડી. કર્ણાટકનો એક મસ્ત વિસ્તાર, મત વિસ્તાર, એમાં 33,000, 40-35 હજાર વોટર આઈડી ડુપ્લિકેટ બન્યા છે, નકલી બન્યા છે અને એક જ લેડીના નામે કેટલી જગ્યાએ આઈડી બન્યા છે. એક આઈડીનું એ નામ બિહારમાં પણ ચાલતું હોય, યુપીમાં પણ ચાલતું હોય, કર્ણાટકમાં ચાલતું હોય, એના હસબન્ડનું નામ યુપીમાં પણ ચાલતું હોય, બિહારમાં, બધે છ છ જગ્યાએ વોટર આઈડી બન્યા હોય અને વોટ અપાયા હોય, એ બેનને ખબર ના હોય, એમનો ફોટો વપરાતો હોય, તો ચૂંટણી કમિશનની, ચૂંટણી પંચના સહકાર વગર આ બધું શક્ય નથી. આટલો બધો થપ્પો ભરીને, પ્રિન્ટ કાઢીને રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ બોલાવીને ટીવી ઉપર બતાવી બતાવીને એણે સાબિત કર્યું છે કે જુઓ તમે, એક વિસ્તારમાં 33-33 હજાર નકલી આઈડી બન્યા છે, વોટર આઈડી બન્યા છે, ડુપ્લિકેટ ડબલ આઈડી બન્યા છે, એક જ માણસના, એક જ વ્યક્તિના. અને આવી રીતે વોટ ચોરી કરીને એણે તો સીધો જ આક્ષેપ કર્યો છે કે મોદીજી વોટ ચોરી કરીને જ વડાપ્રધાન બન્યા છે. અને એ આક્ષેપમાં મને તો 100% તથ્ય લાગે જ છે, કારણ કે એન્ટી ઇન્કમ્બન્સી જોઈને લાગતું હતું, બે વખત લાગતું હતું, 19માં પણ લાગતું હતું અને પછી પણ લાગતું હતું કે આ કઈ રીતે જીતે છે, આમાં જીતવાના. એટલે વોટ ચોરી તો થઈ છે, થઈ છે, પણ પહેલા એમ તો વોટ અપાતા હતા, ચોરીઓ થતી હતી, એવું નથી કહેતો પહેલા નહોતી થતી. ઘણીવાર શું કરે લોકો, એક ગામડામાં બી એમના વોટર ચાલતા હોય ને બીજે પણ ચાલતા હોય, પણ પછી આ વોટર આઈડી આવી ગયા પછી એ બધું બંધ થઈ ગયું હતું. એટલે ત્યાં એકના નામે બીજો વોટ આપ્યા હોય ને એવું બધું ચાલતું હતું, પણ આ મોટા પાયે થયું છે.
મોટા પાયે આઈડી બન્યા છે, રીતસર આઈડી બન્યા છે. એકમાં ફોટો ઝૂમ છે, એકમાં ઝૂમ નથી, એવી રીતે. એ બેનને ખબર નથી કે ખબર નહીં, મેં તો એક જ વાર વોટ આપ્યો છે, પછી એ બીજી વાર કોણે આપ્યો તો એ એમનો પ્રશ્ન છે, મારો નહીં. એટલે જેના વોટર આઈડી બન્યા છે એમને ખબર નથી અને ઇલીગલ બધું બનીને આવી રીતે જીત્યા છે ને. ઘણા બધા ધારાસભ્યો, નહીં નહીં તો 100 ધારાસભ્યો તો માંડ 10-15 હજાર વોટના ડિફરન્સથી જીત્યા છે. તો એ તો આ એક એક મત વિસ્તારમાં 33,000ની, કર્ણાટકના મત વિસ્તારમાં એક મહાદેવપુરા કે એવું કોઈ મત વિસ્તારમાં 11,000 આવા નીકળ્યા. આખું કાઢ્યું. હવે ચૂંટણી પંચે જુઓ કે તરત જ વેબસાઇટો ઉપરથી હટાવી દીધું, ડિજિટલ આપવાની મનાઈ કરી દીધી. એટલે આટલી બધી પ્રિન્ટો કોણ કાઢે? તમે ડિજિટલ આપો, દરેક મત વિસ્તારનો ડિજિટલ રેકોર્ડ આપો અને આરટીઆઈના કાયદા મુજબ આપવો પડે. ચૂંટણી પંચ ચોરી ના કરતું હોય, ચૂંટણી કમિશનર ચોરી ના કરતો હોય તો એને ખુલ્લે ખુલ્લું કરી દે, લે ભાઈ, જે જોવું હોય જોઈ લે, અમે ચોરી નહીં કરતા. ચોરી કરતા હોય એટલે છુપાવે છે કે આ નહીં મળે, ફલાણું નહીં મળે, ઢીકણું નહીં મળે. અને વેબસાઇટો બધી એકદમ બંધ કરી દીધી, વેબસાઇટો ઉપરથી બધી માહિતી ગાયબ કરવામાં આવી રહી છે. એટલે ચોરના પગ કાચા, ચોરના પગ કાચા એ સાબિત થાય છે. અને મીડિયા, હરામખોર મીડિયા, ગોદી મીડિયા ચોરી પકડી છે ત્યાં એને સાથ હાલવા બદલે એની સામે જવાબ માગે છે. શપથ શેની લેવાની? એને તો શપથ લઈને તો નેતા બન્યો છે ને, શપથ લઈને તો લોકસભામાં ગયો છે, એમને એમ થોડો ગયો છે. તો એને શપથ લેવાની ક્યાં જરૂર છે? શપથ તો તમારે લેવી પડે કે ભાઈ અમે શપથ લઈએ છીએ કે અમે ચોરી નથી કરી. શપથ તો તમારે લેવાના છે. તો ઉલટા ચોર કોટવાલ કો દાંટે ધમકાવે, એવું ચોર કોટવાલને ધમકાવે એવી વાત થઈ. ચોરી એ લોકો કરે છે અને ધમકાવે છે રાહુલ ગાંધીને. હું કોઈ રાહુલ ગાંધીનો ફેન નથી, કોંગ્રેસનો પક્ષ ફેન નથી. ભલે તમે બધાને એવું લાગતું હશે કે આ મોદીજીને ભાજપની કાપ કાપ કરે છે, ખેંચ ખેંચ કરે છે, તો એ કોંગ્રેસના હશે. હું કોઈ કોંગ્રેસ પક્ષનો તરફદાર છું નહીં, આ કોઈ પક્ષનો તરફદાર નહીં, <laughs> પણ જ્યાં મને સાચું લાગે ત્યાં હું બોલતો હોઉં છું.
એટલે આ બે મત વિસ્તારનું નીકળ્યું, એવા દરેક મત વિસ્તારનું કાઢો તો ખરેખર તો એ આખું ચોરી ઉપર જ લોકસભા જીત્યા છે એવું લાગે. તો એમણે રાજીનામા આલી દેવા પડે ખરેખર તો, પણ નહીં આપે. અરે ભલભલા એક્સિડન્ટ થાય તો એ નહીં આપતા ને ક્યાંથી આપે? તો મિત્રો, પ્રજાને સમજ નથી પડતી. આટલી બધી બેકારી વધી ગઈ છે, આટલું બધું ગરબડો ચાલી રહી છે, પણ એક શું કહેવાય, ખોટા પ્રોપેગંડા કરે અને પ્રજાના ભરમાઈ દીધી છે. પણ પ્રજાએ ચેતવું પડશે. લોકશાહી માટે આ લોકો બહુ જ ખતરનાક છે. આવું ચોરીઓ કરી અને ચૂંટણી જીતનારા લોકશાહીના હત્યારા જ કહેવાય. અને આ ઈવીએમ બંધ જ કરી દેવા પડે. ભલે ઘણા બધાને કહેતા હોય કે ઈવીએમ હેક નથી થતા, હેક નથી થતા, નહીં થતા હોય, પણ મેનેજ તો થાય. પેટીઓ આખી ને આખી રાતમાં બદલાઈ જાય. અગાઉથી આપી દીધેલા વોટ હોય ઈવીએમમાં, એ બોક્સ આખું તમે બદલી શકો, કારણ કે ઇલેક્શન કમિશન કમિશનરો એમના જ હોય, આખું એટલે ચૂંટણી આયોગ જ એમનું હોય તો પછી શું વાત છે? આટલું બધું અમેરિકા એડવાન્સ છે, સૌથી વધારે એડવાન્સ, આટલા બધા નોબલ પ્રાઇઝો જીતવાવાળું અમેરિકા. અમે વોટ ઠપ્પો મારીને જ આપીએ છીએ, પેપર ઉપર અમે વોટ આપીએ છીએ, અમે ઈવીએમથી વોટ નથી આપતા. તો ઈવીએમ બંધ કરો અને આ બધા ભ્રષ્ટાચારીઓને હટાવવા પડશે મિત્રો. એટલે મને તો રાહુલ ગાંધીની વાતમાં દમ લાગે જ છે કે એક તો ઇલેક્શન કમિશન જ અને કમિશનર એ બધા જ આ ચોરીમાં ભાગીદાર છે અને મોદીજી ચોરી કરીને જ, વોટ ચોરી કરીને વડાપ્રધાન બન્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલું કરીને મારી વાત પૂરી કરું. આવજો. બાય.